કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. આપણે રાસાયણિક ગતિકી ચેપ્ટરમાં છીએ. એની અંદર આપણે એમસીક્યુ જે છે, ટોપિક વાઇઝ જે છે, જે ટોપિક ચાલેલા છે એના એમસીક્યુ જે છે, લેક્ચર નંબર થ્રી. કયા ટોપિકના એમસીક્યુ જોવાના છે? આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા અને પ્રક્રિયાની ક્રિયાવિધિ જે છે, આ ટોપિકના એમસીક્યુ જે છે એ આપણે ડિસ્કસ કરવાના છે. ચાલો આગળ વધીએ કે નીચેની પ્રક્રિયાની કાર્ય પદ્ધતિ પ્રક્રિયા માટે સૂચન કરે છે. કઈ પ્રક્રિયા? બરાબર છે. તો પ્રક્રિયા ખાસ આપણે વાત કરવાની છે, એક જ મિનિટ. ચાલો, તો પ્રક્રિયા જે છે કોઈ પણ આપણે ખાસ પ્રથમ ક્રમની પ્રક્રિયા જે છે એની, એટલે કે આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા જે છે, અને એટલે કે પ્રક્રિયા એક સ્ટેપ કરતાં વધારે સ્ટેપમાં થાય ને ખરેખર પ્રક્રિયા છે દ્વિતીય ક્રમની, પણ આભાસ કેવો થાય છે પ્રથમ ક્રમનો, એની આપણે ખાસ વાત કરવાની છે દોસ્તો. તો એને લગતા જે કંઈ પણ એમસીક્યુ જે છે એની ડિસ્કસો આપણે કરશું કે નીચેની પ્રક્રિયાની પદ્ધતિ સૂચન કરે છે, એટલે કે એમાંથી B, A plus B it give C plus D અને ઈ બને છે. હવે જોજો બરાબર, આ કુલ પ્રક્રિયા છે એ બે તબક્કામાં થાય છે. પહેલા તબક્કામાં એ અને બી ભેગા થઈને સી અને ડી બનાવે છે, પણ એના બે અણુ છે. હવે આ સી સાથે જોડાય, એ જોડાય અને ઈ બનાવે છે. સી સાથે જે છે સી જે છે અહીંયા જોડાય અને ઈ બનાવે છે. તો પહેલો તબક્કો ધીમો છે અને બીજો તબક્કો ઝડપી છે, આવું છે. તો પ્રક્રિયા માટે દર નિયમ સમીકરણ આપો. તો આપણે ખાસ ખબર છે તમને કે પ્રક્રિયા ધીમા તબક્કા પરથી પ્રક્રિયા વેગનું સમીકરણ નક્કી થાય. તો ધીમો તબક્કો કયો છે? તો એમાં એની સાંદ્રતાની કેટલી ઘાત? એ, અને બીની સાંદ્રતાની એક. તો એની સાંદ્રતાની એક અને બીની સાંદ્રતાની એક ઘાત, એટલે આપણો પ્રક્રિયા વેગનું સૂત્ર કયું થશે? બી થશે. બહુ સિમ્પલ. આપણે રાસાયણિક પ્રક્રિયા કઈ રીતે થાય, પ્રક્રિયાની ક્રિયાવિધિ અને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયાની વાતો કરવાની છે. ખાસ કરીને રાસાયણિક પ્રક્રિયાની ક્રિયાવિધિ છે, આ ટાઈપના એમસીક્યુ ઘણી વખત પૂછાઈ જાય છે, તો આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે, એટલે આ ટાઈપના એમસીક્યુ ઘણા લીધેલા છે. જોજો બરાબર. રાસાયણિક પ્રક્રિયા જે છે two O three plus three O two, એટલે કે ઓઝોનમાંથી ઓક્સિજન બને છે, આ પ્રક્રિયા આપેલી છે. ઓઝોનમાંથી ઓક્સિજન બને છે આ પ્રક્રિયા, એટલે કે પહેલાં ઓઝોનમાંથી ઓ ટુ બને છે અને ઓક્સિજન બને છે, ઝડપી છે. Ozone plus O three it is two O two, આ પ્રક્રિયા ધીમી છે. તો પ્રક્રિયાનો દર કઈ રીતે નક્કી કરશું? જોજો, હવે આ ટાઈપનો પહેલો એમસીક્યુ છે, આ ટાઈપના ઘણા એમસીક્યુની આપણે પ્રેક્ટિસ કરશું. દર વખતે મેથડ એક ટાઈપની જ આવશે, એટલે તમે ધીમે ધીમે પહેલા એમસીક્યુ, બીજા, ત્રીજામાં, પછી ચોથામાં વધારે ખ્યાલ આવી જશે. તો ચાલો પહેલાંથી જ અહીંયા જોઈએ છીએ આપણે કે આવી જ્યારે પ્રક્રિયા આપી હોય અને એનો પ્રક્રિયાનો વેગ લેવાનો કીધો, તો તમે કીધું સર આમાં ધીમો પ્રક્રિયાનો વેગ લઈ લઈએ ને, આ ઓ થ્રીની સાંદ્રતાની એક ઘાત ને ઓક્સિજનની સાંદ્રતાની એક ઘાત, પણ ઓક્સિજન જે છે એ પ્રક્રિયકમાં નથી, જો મધ્યવર્તી સંયોજન છે એટલે વચ્ચે બને છે, ઇન્ટરમીડિયેટ કહીએ, એ એ પ્રક્રિયા વેગના સૂત્રમાં નહીં લખવાનું ક્યારેય. પ્રક્રિયક લખી શકો, આ પ્રક્રિયક છે ઓઝોન, તો પ્રક્રિયા વેગના સૂત્રમાં લખી શકો છો, પણ આ ઇન્ટરમીડિયેટ ન આવે ક્યારેય.
તો આ ધીમા તબક્કામાં આ જે છે ધીમો તબક્કો જે છે એમાં આ ઓઝોન તો બરાબર છે, એ પ્રક્રિયક છે, પણ આ ઇન્ટરમીડિયેટનું શું કરવું? તો એના માટેની વાત કરીએ તો એની આપણે ઉપર રિએક્શન જોવાની આ પ્રતિવર્તી પ્રક્રિયા છે. પ્રતિવર્તી પ્રક્રિયા એટલે જેટલું પ્રક્રિયકમાંથી નિપજમાં થાય એટલું નિપજમાંથી પ્રક્રિયકમાં થાય. તો આના માટે લખવું હોય તો આ ફોરવર્ડ ડાયરેક્શનમાં રિએક્શન છે, ધારી લો કે આ ફોરવર્ડ ડાયરેક્શનમાં છે અને આ રિવર્સમાં છે, કે એફ અને કે આર. તો આની પ્રક્રિયા વેગ લખવો હોય તો કઈ રીતે લખશું? ફોરવર્ડ ડાયરેક્શનનો કે એફ ઇન્ટુ કોની સાંદ્રતા? ઓ થ્રીની. જેટલો ફોરવર્ડ ડાયરેક્શનનો વેગ હશે એટલો જ રિવર્સનો હશે, સંતુલનમાં છે, સીધી વસ્તુ છે. તો is equal to શું આવશે? કે આર ઓ ટુની સાંદ્રતા અને કોની સાંદ્રતા? ઓક્સિજનની સાંદ્રતા. થઈ ગયો. હવે આમાં ઓક્સિજનની સાંદ્રતા જે છે, નવજાત ઓક્સિજન કહેવાય, ખરેખર સિંગલ ઓક્સિજન છે એટલે ઓટુ નથી, તો એનો આપણે સૂત્રનો કરતા બનાવ્યો તો ઓની સાંદ્રતા is equal to શું આવશે? કે એફ ઇન્ટુ ઓ થ્રીની સાંદ્રતા છેદમાં ઓ ટુની સાંદ્રતા. આવું આવશે કે નહીં? ચાલો, હવે આવું મળી ગયું. હવે આપણે એક કામ કરશું, પ્રક્રિયા વેગનું સૂત્ર લખશું. વેગ બરાબર શું થશે? ધીમા તબક્કા પરથી લખશું તો આપણી પાસે છે વેગ બરાબર કે ઓક્સિજનની સાંદ્રતા ઇન્ટુ કોની સાંદ્રતા? ઓ થ્રીની સાંદ્રતા. થઈ ગયું આટલું. હવે આપણે વાત થઈ એમ પ્રમાણે ઓ થ્રીની સાંદ્રતા બરાબર છે, ઓકે છે, એ રાઈટ છે, પણ ઓક્સિજન ના આવે. કેમ કે મધ્યવર્તી સંયોજન છે. તો ઓક્સિજનની સાંદ્રતાની જગ્યાએ આપણે શું મૂકશું? આટલું મૂકશું. એની જગ્યાએ આપણે શું મૂકશું? ઓ થ્રીની સાંદ્રતા જે છે અને ઓ ટુની સાંદ્રતા જે છે, આટલી વસ્તુ મૂકશું. એટલે કે એની જગ્યાએ આપણે મૂકશું કે, હવે ઓક્સિજનની જગ્યાએ શું મૂકશું? કે એફ. જો અહીંયા કે એફ અને આ કે આર પણ અહીંયા છેદમાં આવી જશે. કે આર એ અચળાંક છે એટલે બહુ એનું વાંધો નથી તમારે. અહીંયા કે એફ, કારણ કે બધો નવો એક અચળાંક બની જશે, કે આર ઇન્ટુ ઓ થ્રીની કોન્સન્ટ્રેશન અને છેદમાં ઓ ટુની કોન્સન્ટ્રેશન ઇન્ટુ અહીંયા આવશે ઓ થ્રીની કોન્સન્ટ્રેશન. આ બરાબર એક નવો અચળાંક મૂકી દઈએ તો શું થશે? તો નવો અચળાંક કે ડેશ મૂકી દઈએ અને ઓ થ્રીની સાંદ્રતાની કેટલી ઘાત આવી ગઈ? બે ઘાત આવી ગઈ, બરાબર. અને ઓક્સિજનની સાંદ્રતાની કેટલી ઘાત આવી? Minus one, O two raise to minus one આવે આવશે. તો આ તમારો જવાબ આવશે. તો આવો જવાબ ક્યાં છે? ઓઝોનની સાંદ્રતાની બે ઘાત અને ઓક્સિજનની સાંદ્રતાની માઇનસ વન. જોજો, માઇનસ વન ઘાત હોઈ શકે, પ્રક્રિયાનો ક્રમ ઋણ હોઈ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આ ટાઈપના એમસીક્યુ આપણે જોવાના છે, પરીક્ષામાં પૂછાય છે, એટલે ખાસ ધ્યાન આપજો તમે દોસ્તો. ચાલો, એના પછી A two plus B two it gives two A B. Hypothetical પ્રક્રિયા નીચે પ્રમાણની પદ્ધતિ આપેલી છે. બસ આની પહેલા જોઈએ એ ટાઈપની જ કંઈક પ્રક્રિયા છે, ત્રણ સ્ટેપમાં થાય છે. એ ટુમાંથી શું બનાવે છે? એ એ બનાવે છે. હવે A plus B two it gives શું બનાવે? એ બી ને બી બનાવે. હવે અહીંયા બનેલો બી અને અહીંયા બીજો વધેલો એક એ તો અહીંયા વપરાઈ ગયો, બીજો એ વધ્યો છે, આ બે ભેગા થઈ એ બી ભેગા થઈને એ બી બનાવે છે. એ અને બી ભેગા થઈને શું બનાવે છે? એ બી. ચલો, આ પ્રક્રિયા ત્રણ તબક્કામાં થાય છે. ટૂંકમાં આપણે પ્રક્રિયાનો વેગ લખવો હોય, વેગ, તો તમારે વેગ લખો તો ધીમા તબક્કા પરથી લખો. ધીમા તબક્કામાં કોણ ભાગ ભજવે છે? આ ધીમા તબક્કામાં એની સાંદ્રતા અને બી ટુની સાંદ્રતા. તો concentration of A into concentration of B two હવે તમે વાત કહી શકો કે ભાઈ એ છે ને એ મધ્યવર્તી સંયોજન છે, પ્રક્રિયક નથી. તો પ્રક્રિયક હોય એ પ્રક્રિયા વેગમાં આવે પણ મધ્યવર્તી નો આવે. તો મધ્યવર્તી જે છે એ છે, પણ એ ટુ પ્રક્રિયક છે, તો એ ટુ અહીંયા નથી, અહીંયા એ છે. તો આ આનું કંઈક વહીવટ આપણે કરવો પડશે, આનું કંઈક એની જગ્યાએ બીજું મૂકવું પડશે. તો ઉપર આપણે જે પ્રતિવર્તી પ્રક્રિયાને આપણે લેવાની હંમેશા, તો પ્રતિવર્તી પ્રક્રિયા જે છે એમાં આની પહેલા કર્યું તો એવું જ કરવાનું છે. કઈ રીતે લઈશું આપણે કે અહીંયા શું આવશે? કે એફ પુરોગામી પ્રક્રિયા માટે વેગ બરાબર શું આવશે? એ ટુની સાંદ્રતા is equal to પ્રતિગામી પ્રક્રિયા માટે શું આવશે? કે આર. એમાં શું આવશે? જોજો, કે આર બરાબર અહીંયા શું આવશે? એની સાંદ્રતા, એની સાંદ્રતાનો સ્ક્વેર આવશે કે નહીં? બે જે છે તે. તો પુરોગામીનો વેગ અને પ્રતિગામીનો વેગ આ બંને અમે લખી દીધા છે. હવે એને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો એ સ્ક્વેર બરાબર શું થશે? કે એફના છેદમાં કે આર ઇન્ટુ શું થશે? એ ટુ. આવું થશે કે નહીં? કે એફના છેદમાં કે આર ઇન્ટુ આ એ ટુ થશે. હવે આપણે એક કામ કરી નાખીએ કે અહીંયા એ એ બરાબર શું લખીએ? એ બરાબર, તો આનું વર્ગમૂળ આવી જાય, આ બધું વર્ગમૂળમાં જતું રહે. કે એફ ઇન્ટુ શું આવશે? કે આર ઇન્ટુ શું આવશે? એ ટુ. તો આ જે છે એની કિંમત જે છે એ આપણે અહીંયા મૂકી દઈએ. એની કિંમત એની કિંમત અહીંયા મૂકી દો, કે એફના છેદમાં કે આર ઇન્ટુ એ ટુની સાંદ્રતા એનું વર્ગમૂળ. આટલું આપણે કોની કિંમત મૂકી? એની જગ્યાએ મૂકી. હવે નવી વસ્તુ જે છે આ કેનો કે અને બી ટુનો બી ટુ, તો બરાબર છે. તો ફાઇનલ જવાબ શું મળશે તમને? તો હવે આ એક આના બરાબર એક નવો અચળાંક મૂકી દઈએ કે ડેશ. હવે એ ટુની સાંદ્રતાનું વર્ગમૂળ છે, એ વર્ગમૂળ એટલે કેટલી ઘાત થાય? અડધી ઘાત થાય, બહુ સિમ્પલ વસ્તુ છે. અને બી ટુની સાંદ્રતા બરાબર છે, આની કેટલી ઘાત? એક. તો પ્રક્રિયાનો ક્રમ કયો થયો? એક અને અડધો કેટલો થયો? દોઢ. પ્રક્રિયાનો ક્રમ કેટલો થઈ ગયો? દોઢ. બરાબર છે. આ રીતે આવશે. કોન્સેપ્ટ બધામાં સેમ જ છે. પ્રતિવર્તી પ્રક્રિયામાંથી આજે કોઈ પણ મધ્યવર્તી સંયોજન હોય એની સાંદ્રતા શોધવાની અને આ સૂત્રમાં કિંમત મૂકવાની છે, દર વખતે એક જ વાત છે. એટલે આ કોન્સેપ્ટ ખાસ અગત્યનો છે, એટલે મસ્ત તૈયાર કરજો તમે. હવે દોસ્તો તમને આપેલું છે કે R C L plus N A O H, R C L plus N A O H it gives R O H અને N A C L. પ્રક્રિયા માટે દર કે વન અને આરસીએલ આપેલો છે, તો પ્રક્રિયાનો દર ખાલી જગ્યા થાય, પ્રક્રિયાનો દર ખાલી જગ્યા થાય. તો N A O H ની સાંદ્રતા બમણી થતા બમણો. હવે તમને અહીંયા શું કીધું છે કે આ પ્રક્રિયા વેગ જે છે અહીંયા બે પ્રક્રિયક છે, આરસીએલ અને N A O H. હવે પ્રક્રિયા વેગ જે છે આની સાંદ્રતાને એક ઘાતના સમપ્રમાણમાં છે, પણ N A O H સાથે કોઈ સંબંધ નથી, એની શૂન્ય ઘાત છે. એટલે N A O H ની સાંદ્રતા વધે તો એ ભલે અને ઘટે તો એ ભલે, પ્રક્રિયાના વેગમાં કોઈ ફેરફાર થશે નહીં. તો બહુ સિમ્પલ વસ્તુ છે. તો અહીંયા શું કીધું? N A O H ની સાંદ્રતા બમણી થતા વેગ બમણો થાય ને આ વાક્ય ખોટું છે, આ નહીં આવે.
આરસીએલની સાંદ્રતા અડધી, અડધાની સાંદ્રતા ઘટતા વેગ અડધો થાય છે. એટલે કે આરસીએલથી અડધાની સાંદ્રતા ઘટતા વેગ અડધો થાય છે, એવું કહેવા વાક્ય આખું એવું કહેવા માંગે કે આરસીએલની સાંદ્રતા અડધી કરશું આપણે તો વેગ અડધો થશે. આ બહુ સીધી વાત છે, કેમ કે પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. આની સાંદ્રતા અડધી કરશું તો વેગ કેવો થશે? અડધો થશે. પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, તો આ વાક્ય સાચું છે, બરાબર. પ્રક્રિયાનું તાપમાન વધતા વેગ ઘટે છે. નહીં, વેગ ઘટે નહીં, વધે. તાપમાન વધે તો વેગ વધે. તાપમાન વધે તો તમને ખબર છે કે વધે, આ ખબર છે ને, કે વધે તો વેગ વધે. વેગ શું થાય? વધે. તાપમાન વધે તો વેગ વધે છે, બહુ સીધી વાત છે. ઓકે, એટલે આ વાક્ય નહીં આવે. પ્રક્રિયાનું તાપમાન વધવાથી કોઈ અસર થતી નથી વેગ પર, દર પર કોઈ અસર થતી નથી. નહીં, આ વાક્ય પણ ખોટું છે. એટલે આ તમારો જવાબ કયો આવશે? બી આવશે. એટલે શાંતિપૂર્વક બધા ઓપ્શન જોવાના છે અને મસ્ત એનાલિસિસ કરવાનું છે. હવે તમને આપ્યું છે N O two plus C O it give C O two અને એનઓ. પ્રક્રિયાનો દર શું કહે છે? એનઓ ની સાંદ્રતાની કેટલી ઘાત છે? બે. એનઓ ની સાંદ્રતાની બે ઘાત જે છે, આ એનઓ છે એની સાંદ્રતાની કેટલી ઘાત છે? બે ઘાત છે. તો આ ધીમા તબક્કામાં ભાગ લે છે, તો સીઓ ના અણુની સંખ્યા કેટલી? હવે તમને ખબર છે ધીમા તબક્કામાં જે ભાગ લેતા હોય ને પ્રક્રિયા ક્રમમાં હોય જ, સૂત્રમાં હોય જ. આની પહેલાની આપણે જે વાત કરી હતી એની અંદર ધીમા તબક્કામાં જે ભાગ લેતા હતા, આ ધીમા તબક્કામાં ભાગ લેતા હતા તો આપણે વેગના સૂત્રમાં એને લખતા હતા, જો બરાબર છે. હા, પછી એ પ્રક્રિયક ન હોય, ઇન્ટરમીડિયેટ હોય તો એનું પછી ચેન્જ કરતા હતા, પણ પ્રક્રિયક હોય એને બધાને આપણે લખતા તો ખરા જ. તો એના જેવું જ કામ છે. આ આ જે છે એ આપણે જેટલા પ્રક્રિયક ધીમા તબક્કામાં ભાગ લે છે એને આપણે લખીએ છીએ. તો આમાં કોણ ભાગ લે છે? એનઓ ટુ. તો એનઓ ટુ લે છે, પણ સીઓ ટુ ધીમા તબક્કામાં ભાગ નથી લેતો એટલે અહીં નથી લેવો. જો તો એનો મિનિંગ શું? સીઓ ટુ ના અણુ ધીમા તબક્કામાં કેટલા ભાગ લે? એકેય નહીં, કોઈ પણ નહીં. કેમ કે એ પ્રક્રિયા ક્રમના સૂત્રમાં છે નહીં, એટલે ધીમા તબક્કામાં ભાગ ન લેતો હોય તો જ ન લખ્યા હોય. ઓકે, એટલે આ જવાબ આવશે તમારો. A plus two B it gives નિપજ, A plus two B it gives નિપજ. પ્રક્રિયાનો દર નિયમ ડીપીના છેદમાં ડીટી, ડીપીના છેદમાં ડીટી. તો એની સાંદ્રતાની બે ઘાત છે, બીની સાંદ્રતાની એક ઘાત છે. જો એ વધુ પ્રમાણમાં લઈ લેવામાં આવે તો પ્રક્રિયાનો ક્રમ કયો થાય? આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયાની જ વાત થાય છે ભાઈ. પ્રક્રિયા વેગ બરાબર શું વાત છે? કે એ ની સાંદ્રતાની બે ઘાત અને બી ની સાંદ્રતા. આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયામાં શું હતું? કોઈ પણ આપણે એસ્ટરનું જળ વિભાજન કર્યું હતું, બરાબર છે, તો તમને આલ્ડીહાઇડ, અરે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ મળતા. તો એમાં એસ્ટરનું પ્રમાણ ઓછું હતું પણ પાણીનો જથ્થો વધારે લઈ લીધો હતો, તો એ પ્રક્રિયાના ક્રમ ઉપર એટલે કે પ્રક્રિયાના વેગ પર અસર કરશે નહીં. એવી જ રીતે એનો જથ્થો વધુ પ્રમાણમાં જો લઈ લઈએ, જેવી રીતે આપણે પાણી વધુ લેતા એમ, તો પ્રક્રિયા વેગ પર કોણ ખાલી અસર કરશે? પ્રક્રિયા વેગ પર માત્ર બી જ અસર કરશે. તો પ્રક્રિયા કયા ક્રમની થઈ? પ્રથમ ક્રમની. બહુ સીધી વસ્તુ. જો એની સાંદ્રતા વધુ લઈ લીધી તો, જો બીની સાંદ્રતા વધુ લઈ લીધી તો માત્ર એ પર જ આધાર રાખે, તો પ્રક્રિયા દ્વિતીય ક્રમની. એની સાંદ્રતા વધારે લઈ લીધી તો માત્ર એ બી પર આધાર રાખે, તો પ્રક્રિયા પ્રથમ ક્રમની.
એસ્ટરનું એસિડિક જળ વિભાજન, એસ્ટરનું જળ વિભાજન કરીએ છીએ. આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયાની અંદર આપણે વાત કરી હતી C H three C double O C H three છે, આનું જળ વિભાજન કરીએ છીએ એસિડ ઉદ્દીપકની હાજરીમાં, બરાબર ને? એટલે C H three C double O H મળે છે અને plus C H three O H મળી જાય છે. થઈ ગયું આટલું. તો આ પ્રક્રિયા જે છે એ તમે જોઈ શકો છો, એસ્ટરનું જળ વિભાજન કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ મળે છે, કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ. આ પ્રક્રિયા કયા ક્રમની? પ્રથમ ક્રમની છે, આ છે. દ્વિઆણ્વીય છે, આ છે, બે અણુ ભેગા થાય છે. આભાસી એક આણ્વીય પ્રક્રિયા, હા કહેવાય આભાસી પ્રથમ ક્રમની એટલે આભાસી એક આણ્વીય. તો આ બધી વાત સાચી છે. તો જવાબ કયો આવશે? ડી, આ આન્સર આવશે તમારો. સિમ્પલ વસ્તુ છે. ઓકે, એક પ્રક્રિયા માટે તમને એવું કીધું એ માંથી બી મળશે, બી માંથી સી ને સી માંથી ડી મળે છે. એમાંથી બી, બી માંથી સી ને સી માંથી ડી. એમાંથી બી મળે એનો વેગ અચળાંક કે વન છે, આનો વેગ અચળાંક કે ટુ છે, આનો વેગ અચળાંક કે થ્રી છે. હવે તમને એમ કીધું કે થ્રી મોટો છે, કે ટુ નાનો છે અને કે વન એના કરતા નાનો, તો પ્રક્રિયાનો વેગ નિર્ણાયક તબક્કો કયો હતો? વેગ નિર્ણાયક તબક્કો એટલે ધીમો તબક્કો. હવે તમને ખબર છે વેગ બરાબર શું થશે? કે અને કોઈ પણ એક પ્રક્રિયકની સાંદ્રતા. હવે જેનો કે વધુ, કે વધુ તેનો વેગ પણ વધુ જ થાય કે નહીં? સીધી વસ્તુ છે. તો કે વધુ તો વેગ વધુ કોનો? આ વેગ વધુ એટલે આ ઝડપી હશે, સૌથી ઝડપી, બરાબર છે. પછી કે ટુ, આનો કે ટુ એટલે આ ઓછો ઝડપી હશે, અને સૌથી ઓછો કે વન એટલે આ પ્રક્રિયાનો વેગ ધીમો હશે, આ પ્રક્રિયાનો વેગ ધીમો, એટલે જેનો વેગ ધીમો હોય એ વેગ નિર્ણાયક તબક્કો હોય. જેનો વેગ ધીમો હોય એ કેવો હોય? વેગ નિર્ણાયક તબક્કો. તો વેગ નિર્ણાયક તબક્કો કયો આવશે? એ માંથી શું બનશે દોસ્તો? બી બનશે તો વેગ નિર્ણાયક તબક્કો આવશે. એ માંથી બી બનશે તો વેગ નિર્ણાયક તબક્કો આવશે. બહુ સીધી વાત છે. ચાલો, પી માંથી આર બન્યા છે. પ્રક્રિયાની ક્રિયાવિધિ નીચે પ્રમાણે આપેલી છે. તો આપણે મસ્ત રીતે ગણતરી કરતા હતા, એ કોન્સેપ્ટ વાપરતા હતા, એ જ યુઝ કરવાનો છે કે પી માંથી ક્યુ બને છે અને ક્યુ માંથી ટુ ક્યુ પ્લસ પી એટલે આર બને છે. સ્લો છે આ પ્રક્રિયા, આ પ્રક્રિયા ધીમી છે. તો પ્રક્રિયા વેગ આના પર આધાર રાખશે. તો વેગનું બરાબર શું લખશું? વેગ બરાબર કે, અહીંયા શું આવશે? ક્યુની સાંદ્રતાની કેટલી ઘાત? બે. અને પીની સાંદ્રતાની કેટલી ઘાત? એક. ક્યુની સાંદ્રતાની બે ઘાત, પીની સાંદ્રતાની એક ઘાત, બરાબર છે. ક્યુની સાંદ્રતાની બે ઘાત, પીની સાંદ્રતાની એક ઘાત, આવી રીતે કહી શકાય. પણ ક્યુ જે છે એ મધ્યવર્તી પ્રક્રિયક છે, પ્રક્રિયક નથી, મેન પ્રક્રિયક નથી. ખ્યાલ આવ્યો ને? એટલે આ જે છે આ મધ્યવર્તી સંયોજન છે, મધ્યવર્તી સંયોજન છે, એટલે કે રિએક્ટન્ટ નથી, જે પ્રક્રિયા કરે છે તે નથી. તો મધ્યવર્તી સંયોજન માટેનો વહીવટ તમને ખબર જ છે આમાંથી કઈ રીતે પડશે તે. બોલો, આ કે વન અને આને ધારી લો કે હું કે આર કહી દઉં અને કે એફ કહી દઉં ફોરવર્ડ ને આ રિવર્સ ડાયરેક્શન. તો કે એફ ઇન્ટુ શું આવશે? પીની સાંદ્રતા એના પછી is equal to K R અને ક્યુની સાંદ્રતાની કેટલી ઘાત? બે. તો ક્યુની સાંદ્રતા બરાબર શું થશે? ક્યુની સાંદ્રતા બરાબર કે એફ ના છેદમાં શું આવશે? કે આર ઇન્ટુ શું આવશે? પી. અને અહીંયા ક્યુ સ્ક્વેરની સાંદ્રતા ખરેખર આવે તો ક્યુની સાંદ્રતા તો આખાનું શું આવશે? વર્ગમૂળ. આવું આવે. ઓકે, તો આખું આવું લઈ લઈએ છીએ આપણે, અથવા તો ક્યુ સ્ક્વેરની સાંદ્રતા લઈએ, ક્યુ સ્ક્વેર લઈએ તો એ વધારે સારું પડશે. ક્યુ સ્ક્વેર લઈ લો અહીંયા, તો આ બેસ્ટ રહેશે, કેમ કે આગળ આપણે ક્યુ સ્ક્વેરની જરૂર પડવાની છે. એ હું તમને કઈ રીતે કહું, જો સામે શું ક્યુનો સ્ક્વેર આપ્યો છે તો ક્યુના સ્ક્વેરની જગ્યાએ સીધી જ કિંમત મૂકી દેવાની રહી આપણે, બરાબર ને? તો અહીંયા ક્યુ સ્ક્વેર જે છે એની જગ્યાએ મૂકી દઈએ આપણે, તો શું થશે બોલો? કે અહીંયા શું આવશે? કે એફના છેદમાં શું આવશે? કે આર. અહીંયા આવશે પીની સાંદ્રતા, બરાબર છે? અને અહીંયા પીની સાંદ્રતાની એક ઘાત, પીની સાંદ્રતાની એક એક ઘાત એટલે કે પીની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? બે. એટલે કે આને બરાબર એક નવો અચળાંક કે ડેશ મૂકી દઈએ, બરાબર? તો પી ની સાંદ્રતાની કેટલી ઘાત? બે ઘાત. તો પીની સાંદ્રતાની બે ઘાત હોય એવો કયો ઓપ્શન છે? પીની સાંદ્રતાની એક ઘાત ક્યુ, ક્યુ અહીંયા પીની સાંદ્રતાની કેટલી ઘાત? બે. આ બે નવા અચળાંક મૂકી દીધા છે આપણે જે આવ્યા તે જ, બરાબર છે? એટલે પીની સાંદ્રતાની બે ઘાત આ રીતે થઈ ગયું છે. ચલો હવે તમને એમ કીધું પ્રક્રિયા A two A plus B it gives નિપજ બને છે, તો પ્રક્રિયાની ક્રિયાવિધિ આપી છે, પ્રક્રિયાની ક્રિયાવિધિ તમને આપી દીધી છે. તો આ પ્રક્રિયાની ક્રિયાવિધિને અનુસરે છે, તો ટુ એ માંથી શું બને છે? એ ટુ. આ ફાસ્ટ છે. અને બીજી આપણે વાત કરીએ છીએ કે એ ટુ માંથી શું બને છે? B, sorry A two plus B it gives P બને છે. તો એ ટુ છે ને એ મધ્યવર્તી સંયોજન છે અને વેગ બરાબર વેગ બરાબર કે એ ટુની સાંદ્રતા ઇન્ટુ બીની સાંદ્રતા, એ ટુની સાંદ્રતા ઇન્ટુ કોની સાંદ્રતા આવશે? બીની સાંદ્રતા. હવે પ્રશ્ન દોસ્તો એવો છે કે એ ટુની સાંદ્રતા એ મધ્યવર્તી સંયોજન છે, તો આપણે હમણાં લેતા હતા એમ જ લઈ લઈએ. અહીંયા કે એફ ઇન્ટુ કોની સાંદ્રતા? એની સાંદ્રતાનો સ્ક્વેર, કેમ કે આગળ બે છે એટલે is equal to K R અને એ ટુની સાંદ્રતા, તો એ ટુની સાંદ્રતા એને સૂત્રનો કર્તા બનાવશું તો એ ટુની સાંદ્રતા બરાબર શું થશે? કે એફના છેદમાં શું આવશે? કે આર ઇન્ટુ એની સાંદ્રતાનો સ્ક્વેર થઈ ગયો ને, એની સાંદ્રતાનો સ્ક્વેર. તો એ ટુની સાંદ્રતાની જગ્યાએ આપણે આ કિંમત મૂકી દેવાની છે, એ ટુની સાંદ્રતાની જગ્યાએ કિંમત મૂકી દઈએ તો ચાલો શું થશે? તો અહીંયા થશે કે અહીંયા કે એફ ના છેદમાં કે આર અને કે અને એ ટુની સાંદ્રતા, એ ટુની સાંદ્રતાની જગ્યાએ શું મૂકીએ છીએ આપણે? એની સાંદ્રતા, એની સાંદ્રતાનો સ્ક્વેર. અહીંયા કોની સાંદ્રતા આવશે? બીની સાંદ્રતા, તો એની સાંદ્રતાનો સ્ક્વેર, બીની સાંદ્રતા. તો અહીંયા ફાઇનલ જવાબ પ્રક્રિયા કયા ક્રમની થઈ ગઈ ભાઈ? આના સંદર્ભમાં બે, આના સંદર્ભમાં એક. પ્રક્રિયાનો ક્રમ કયો થઈ ગયો? ત્રણ. તો પ્રક્રિયા કયા ક્રમની થઈ ગઈ? તૃતીય ક્રમની. બહુ સીધી વાત છે. ઓકે, ચાલો, પ્રક્રિયા two N O plus C L two it gives two NOCl ની ક્રિયાવિધિ નીચે પ્રમાણે છે. તો N O plus C L two it gives NOCl. હવે આ એનઓસીએલ બન્યો છે એ અહીંયા વપરાય છે અને એનઓ સાથે પ્રક્રિયા કરે ટુ એનઓસીએલ બને છે. એનઓસીએલ ટુ માંથી એનઓ સાથે પ્રક્રિયા કરીને એનઓસીએલ બને. આ પ્રક્રિયા ધીમી છે, તો પ્રક્રિયા વેગ બરાબર ધીમા તબક્કામાં હોય એને ધ્યાનમાં લઈએ. કોણ છે? એનઓસીએલ ટુ અને એનઓ કે એનઓસીએલ ટુ અને બીજો કોણ આવશે? એનઓ. ઓકે, ચાલો, એનઓસીએલ ટુ જે છે આની અંદર શું કરશું? એનઓસીએલ ટુ જે છે એ મધ્યવર્તી છે, તો ઉપરથી એની સાંદ્રતા મળશે. તો કે એફ ઇન્ટુ એનઓની સાંદ્રતા અને સીએલ ટુની સાંદ્રતા, બરાબર છે? આ ફોરવર્ડ ડાયરેક્શનમાં થાય છે, દર વખતે આપણે લઈએ છીએ તેમ જ. Is equal to અહીંયા શું આવશે? કે આર રિવર્સિબલ રિએક્શન માટે એનઓસીએલ ટુની સાંદ્રતા. ઓકે, આ પુરોગામી માટે આની વાત, આ પ્રતિગામી, બેનો વેગ સરખો છે એટલે સરખું કરી દીધું આપણે. Is equal to આની સાંદ્રતા બરાબર એનઓસીએલ ટુની સાંદ્રતા બરાબર શું આવશે? કે એફ ના છેદમાં શું આવશે? કે આર ઇન્ટુ એનઓની સાંદ્રતા અને સીએલ ટુની સાંદ્રતા. થઈ ગયું? એનઓની સાંદ્રતા સીએલ ટુ, એનઓસીએલ ટુની સાંદ્રતાની જગ્યાએ આ કિંમત મૂકી દઈએ આપણે, તો શું થશે? કે આ કિંમત લઈ લઈએ સીધી જ, કે એફ ના છેદમાં શું આવશે? કે આર એનઓની સાંદ્રતા, સીએલ ટુની સાંદ્રતા અને અહીંયા કોની સાંદ્રતા આવશે? એનઓની સાંદ્રતા. એનઓની સાંદ્રતાનો સ્ક્વેર થશે, એનઓ અને એનઓ સીએલ ટુની સાંદ્રતા. તો ફાઇનલ ક્રમ આવશે કે ડેશ એનઓની સાંદ્રતાનો સ્ક્વેર અને સીએલ ટુની સાંદ્રતા, એક જ મિનિટ દોસ્તો, આનો સ્ક્વેર આવશે અને અહીંયા સીએલ ટુ થઈ ગયો, આવું આવશે. તો આટલી વસ્તુ જોઈ શકો. આની સાંદ્રતાની કેટલી ઘાત? બે અને આની એક. તો એનઓની સાંદ્રતાની બે ઘાત ને સીએલ ટુની સાંદ્રતાની કેટલી ઘાત? એક. તો તમારો જવાબ કયો આવશે? એ આવશે. તો આ રીતે મસ્ત રીતે રાસાયણિક પ્રક્રિયાની ક્રિયાવિધિ અને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયાને આપણે મસ્ત એમસીક્યુ જોયા. તો હવે આના પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આના પછીનો ટોપિક જે છે પ્રથમ ક્રમની પ્રક્રિયાને એને લગતા એમસીક્યુ ને દ્વિતીય ક્રમ, તૃતીય ક્રમ, એન ક્રમની પ્રક્રિયાની વાતો કરશું. ઓકે, ચાલો, thank you.